અલ્યા હું શું કહું અર્જુનભાઈ, આ માર હાહુન છોડી ખરી ને, એટલે કે બુડું માર બૈરું એને માર તેડવા જાવું છે કુ, એને પિયરમાં છે કે એટલે તેડવા કુ જાવું છે, કુ બાએ કારો ને એક દાડો પૂરતું.
મારી જાનુડીને ફરવા લઈ જાવું,
અલ્યા પણ અર્જુનભાઈ તમારી જાનુડી કુસું કાઢી ફરવા લઈ જાજુ, આજનો દાડી ખાલી મારે બાઈક જુએ છે, મારે માર બૈરું તેડવા જાવું છે એટલું કુસું બુડું, આજનો દાડી ખાલી કાલો.
મારા બાઈકમાં પંચર પડ્યું છે.
ઓ એટલે અર્જુનભાઈ તમે તો ખૂબ હોશિયાર છો હો, અમે બાઇક માગ્યું એટલે પંચર પડ્યું પરું એમ ને, ઓમ કે મારે મારી જાનુડી ફરવા લઈ જવું છે તો પછી ઘડીકમાં પંચર કેવી રીતના પડ્યું? અમે માજી એમાં પંચર પડ્યું પરું લ્યા ભૂડું તમારે ઓમ કોઈ હાસું બોલો છો કે ખોટું?
એ હાચું બોલું કે કોઈ બોનું બનાવું,
હવે અર્જુનભાઈ તમે હાસું નહીં બોલતા ને, આ બોનું બનાવો છો એમ કહો, એમ કહીને તમારે મને બાઇક નહીં આલવું ભૂડું, એટલે તમે આવા બોના બનાવો છો, આ બાઇક નહીં આલવું એટલે તો.
મારા બાઈકમાં પંચર પડ્યું છે.
અલ્યા પણ જુઓ અર્જુનભાઈ, તમારા બાઇકમાં કદાચ થઈને પંચર પડ્યું હોય ને તો પંચર ભૂડું હું કરાયું, હવે પંચરના ચાલીસ રૂપિયા લેશે બરોબર, હું ટીકડી સોડાવી પરું ટૂંપી, પણ તમે પણ આજનો દાડી બાઇક આલો કુશું, આ હું પંચર કરાવવા જઉં છું કે બુકડીને કુશું જાય દોરીને, પણ તમે આજનો દાડી મને બાઇક આલો, પંચર હું કરાવી પરું ભાઈ.
બે પાંચ મિનિટ તમે બોકડે રે બેહો,
હવે અર્જુનભાઈ હું હવારાનો બુડું બોકડે બેઠો તો મેં કીધું કોઈક રિક્ષા બિક્ષા કોઈક સાધન આવે ને તો એમાં બેસી જઉં, પણ કોઈ ના આવ્યું, બાપ ના હા બધું ખોટું કહેતો હોય તો. પછી આ તો મને એવો વિચાર આવ્યો, મેં કીધું અર્જુનભાઈને આપણા વાહમાં છે ને અર્જુનભાઈને બાઇક છે, કીધું લાવો અર્જુનભાઈને પૂછી જોઉં વાર, કદાચ થઈને હીરામન બાઇક આલી તો હું તેડી આવું મારું બૈરું. તમે તો બુડું એમ કે મોહલા કાઢવા માંડ્યા છો, આજનો દાડી પૂછું આલો.
હું એ પંચર કરાઈને પાછો આવું છું.
વાહ અર્જુનભાઈ વાહ, કેવું પડે હો માર ભાઈ, તમારે મન લાગે હવે એમ કે પંચર કરવાનું મોહલું કાઢી અને વયથી નીકળી જવું છે એમ ને, પણ આવું ના ચાલે હો અર્જુનભાઈ, આ તો ચીટિંગ છે, બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. અમે ભૂડું તમને ઘણા બાઇક કુ આલ્યા છીએ, આ તમે એમ કે માગતા અમાર પાસે બાઇક હતું તો અમે તમને ના આલતા, ઓલી પંખા વગરની સાયકલે તમે અમારી હાંકતા તો અમે તમને કોઈ ના કહેતા, અને આજ તમે અમને બાઇક નહીં આલતા લ્યા ભૂડું.
એ પછી મારી જાનુડીને ફરવા લઈ જાવું,
હવે અર્જુનભાઈ પણ તમારે શું તમારી જાનુડી ફરવા લઈ જાવ બરોબર, હું તમને ચોય ના પાડું છું, મેં તમને ચો ભૂડું પકડી રાખ્યા છે બરોબર, પણ હું શું કહું તમને, મન લાગે તમે છે ને અમન હવે ભૂડું હાવ વિહારી મેલ્યા છે કુશું.
મારા દિલના ધબકારે તારનો
હવે અર્જુનભાઈ શું ખોટું બોલો છો બુઢું? તમારા દિલના ધબકારે અમારું નામ ચોથી હશે. હાલ તો કે મારી જાનુડી મારે ફરવા લઈને જવું છે, તો પછી જાનુડીનું નામ હશે અહીંયા, આ ભાઈબંધનું તો કઈ અહીંયા નામ હશે નહીં. ખોટી વાત કરો તમે, બાપના આ બધું ખોટું કહેતો હોય તો. અને હું શું કહું અર્જુનભાઈ, આપણે બધા ભાઈબંધ તો ખરા ને. પેલા જુઓ આપણે એમ કે દડે રમવા જાતા બરોબર, ઓલા મોય દંડે રમવા જાતા આપણે તાર નોના હતા તાર, પછી હંતા કુકડી રમતા, પછી ઓલી લંગડી રમતા, એમાં ને એમાં અમને લંગડી લંગડીમાં અમને વિહારી મિલ્યા કુશું. બાપના આમ બધું ખોટું કહેતો હોય તો. હું શું કહું અર્જુનભાઈ, આ તમે પેલા અમને ભેગા થવા આવતા, હવે કોઈ ભેગા થવા આવો છો?
એ તને મળવા આયો તારે ગોમ.
ઓ એટલે તમે મને મારા ગોમ મળવા આવ્યા છો એમ ને? નયનાબેનને પૂછવું પડશે. હે નયનાબેન, આ અર્જુનભાઈ હાસું બોલે છે કોમ ખોટું બોલે છે? હું એમ કહું છું, આ ખોટું બોલે એવું મને તો લાગે, તમને કેવું લાગે છે?
એ બહુ જૂઠું બોલે છે.
હા, જૂઠું બોલે છે અર્જુનભાઈ. બોલો, આ તો મને હવે ખબર પડી. નયનાબેને કીધું ને તાર ખબર પડી કે અર્જુનભાઈ છે ને હાવ ખોટું બોલે છે એમ. તમને લાગતું નહીં નયનાબેન કે અર્જુનભાઈ છે એ કોક આપણાથી એમ કે વાત સોની રાખીએ છે એમ, એવું નહીં લાગતું તમને?
કોક સોનું રાખે છે.
હા, તાર મને નયનાબેન એવું જ લાગે છે કે અર્જુનભાઈ છે ને એના ભાઈબંધથી કોક વાત સોની રાખી છે. પેલા તો છે ને અર્જુનભાઈ કોઈ દાડો એમ કે મારાથી કોઈ વાત સોની ના રાખતા, અને જે વાત હોય ને એ મને આઈ પૂછું કહેતા. હવે તો એમ કે કોઈ વાત જ મને કરતા નહીં, અને કોક વસ્તુ માગે ને તરત બોનું બનીને એમ કે મિલજી બોલો, આ બાઇકનું તરત કીધું ને તરત બોનું બનાવ્યું. તમને નથી લાગતું કે આ અર્જુનભાઈએ બાઇકનું બોનું બનાવ્યું?
એ ખોટા બોના ગાડે છે, વાતે વાતે ફરે છે.
હવે જુઓ અર્જુનભાઈ, આ નયના બેને છે તમારી બધી પોલ ખોલી દીધી બરોબર, કે તમે હાવ ખોટું બોલો છો અને વાતે વાતે ફરો છો બરોબર. તમે મોહલું મત કાઢશો, મને બાઇક આલવાનું પૂછું. તમારા બાઇકમાં પંચરે નહીં પડ્યું કે તમારે છે ને તમારી જાનુડી ફરવાય નહીં લઈને જાવું બરોબર, પણ આ મોહલું કાઢી અને મને તમારે બાઇક નહીં આલવું ઈ છે, બીજું કોઈ નહીં પૂછું.
એ ફોન કરું છું ઉપાડો.
અલ્યા એ તો દાડા જ્યાં અર્જુનભાઈ કે પેલા તમે મને ફોન કરતા, હવે તો ભૂડું ચોય ફોન કરો છો. અને તમે મને ફોન કર્યો હોત તો હું ઉપાડ્યા વગર રહેતો હશું? ચોય તમે ફોન કર્યો છે મને? આ ફોન માર તો આ પડ્યો ગુજામ, કોઈ આમાં તો કોઈ રીંગે વાગતી નહીં, કોઈ તુજારી વાગતી નહીં, કશું વાગતું નહીં. તમે મને ચોય ફોને કર્યો નહીં પૂછું?
એ તમે બોનું કોઈ ના બનાવો.
હા, હવે આવી ગયા ને લાઈન ઉપર. એટલે તમે આટલી ઘડી એમ કે અર્જુનભાઈ બોનું બનાવતા હતા એ ચાલતું હતું, અને અમે ઘડીકમાં થોડુંક એમ કે બોનું બનાવ્યું એટલે તમે મને ક્યાં મળ્યા કે બોનું કોઈ ના બનાવે એમ ને? આ તમે બોનું બનાવો છો એ ચાલે છે ને અમે આજ બોનું બનાવો છો એ નહીં ચાલતું એમ ને?
એ મને વાટો ના જોરાવો.
હવે પણ અર્જુનભાઈ, અમે તમને જો વાટો જોવડાવે છો, તમે ફોન કરો તો અમે તો તરત ઉપાડી લે એમ છો, પણ વગર ફોન કરે કુશું અમે શું ઉપાડી લ્યો? માર પાસે તમારો નંબર છે નહીં બરોબર, નકે આટલી ઘડી ચારે મેં તમને ફોન ખખડાયો હોત કુશું. આ તમારા ફોન તો એમ કે તમે પહેલો જ એમ કે ઓકડી મારી હતી ખબર છે, ઓલા ડબલા હું ફોન કરતો, તમારા ઘરે ઓલું ડબલું રહેતું ને એમાં પહેલા હું ફોન કરતો, અને હાલ તો એમ કે ફોનમાં કરું છું, પણ તમે તો ઓકડી મારીને બેઠા કુશું, બ્લેક લિસ્ટમાં નંબર નાખીને બેઠા છો મારો બરોબર. તો હવે એમાં તો મારો ફોન કોઈ આવતો છે નહીં, કે તમારે મને ફોન કરવો પડે કુશું. આ હું તમને ફોન કેવી રીતના કરું?
એ પ્રેમિકાના ફોનની લાઈટ લબ જબા જબ થાય.
હવે પણ અર્જુનભાઈ, તમારા પ્રેમિકાના ફોનની લાઈટ લબાઝબ થતી હોય એમાં બુડું તમને શું વાંધો છે એમ કહું છું, કોઈ વાંધો ખરો તમને?
મને ખેતરમાં બોલાવે, મને ખેતરમાં બોલાવે.
શું વાત કરો અર્જુનભાઈ, એ તમને હીરી ક્ષેત્રમાં બોલાવશે એમ ને? એ તો મન લાગે અર્જુનભાઈ એમ કે હમણે બાજરી બીજી વઢાવા આવી છે કે, એટલે બાજરી કુશું વઢાવા બોલાવતી છે. અને શું કે એમ કે પૂળા બુળા વાળવાના હોય એટલે બે ચાર દાડા તમારે અહીંયા રહેવું પડશે, આ પૂળા વાળવા ને પૂળા ભરાવા ને એમ કે વાળવા ને પછી બાજરી કઢાવા ને બાજરી ઘટાઈ રે એટલે તું કોણ ને પછી હું કોણ, એવું કરશે કુશ તમાર જાનુડી. બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો, જેમ કે કોમ હોય ને એટલે ઘડી આપણે બધા યાદ કરીએ, કોમ પટી જાય એટલે તું કોણ ને હું કોણ કુશું.
એ હળદી રે રાત મન મળવા બોલાવે.
અલ્યા હું શું કહું અર્જુનભાઈ, તમારે અડધી રાતે મળવા જવું હોય ને તો જાજો, હું તમને ના નહીં પાડતો બરોબર, પણ એમ કે ચેતન દેજો પાછા, કેમ કે અત્યારે અડધી રાતના એમ કે પાહે રહીને પ્રેમિકાઓ ઘણાને મોર બોલાવરાયા છે એટલું કહું છું. એટલે તમે છે ને ચેતન થઈને મળવા જાજો પાછું. શું કીધું?
ડેડકા ડ્રાઉ ડ્રાઉ મને બીવરાવે.
તો કરો વાત. હવે પણ અર્જુનભાઈ આપણે મળવા જવું હોય તો અહીંયા એમ કે આપણે સાચી છે ને છત્રીની રાચીને જવું પડે, તાર પછી દેડકતી ચોય બિયાવાનું આવે કુસું હું આ છે ને કાશીરતી નથી બિયાતો, તમે દેડકતી લે બુડું બિયો છો, આવડા બધા થઈને એમ કે દેડકતી બિયો છો, દેડકતી બિયાવા ના આવે કુસું.
એ મારી સોનુડીના, એ મારી જાનુડીના, એ મારી બકુડીના.
હવે જુઓ અર્જુનભાઈ, આ બધી તમે માર પાસે વાતો કરી એટલે ઘડે જો ભૂડું તમે મન બાયક આલ્યું હોત ને તો આલે ઘડે હું એને કુ તેડીને આવતો રહ્યો હોત. આ બહેરાન તેડવા જવાનું હતું, આલે ઘડે હું કુ એને તેડીને આવતો રહ્યો હોત, પણ તમે તો બોના ઉપર બોનો, બોના ઉપર બોનો, ઘડીક પંચર પડ્યું છે, ઘડીક મારી જાનુડી ફરવા લઈ જવું છે, ઘડીક કે મારી જાનુડી એમ કે અડધી રાતનો બોલાવે છે. આવા બોના કાઢવાનું ચો આવે છે? બાઇક ના આલવું હોય તો કોઈ નહીં, ભૂડું સુખી ના પાડી જો કુશું કે મારે બાઇક નહીં આલવાનું, હું બાઇક આલવાનું કે બંધ કરી નાખ્યું છે, તો અમે માગ જ ના કોઈ દાડો કુસતા પાય બાઇક જ.
અહીંયા મોહાયને હોઠે ઇનકાર છે.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો એટલે માર ભાઈ કોઈએ દિલ પર લેવો નહીં. અને તમને તો ખબર જ છે કે અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ, કોઈ કલાકારને ઠેસ પહોંચે એવો કોઈ અમારો ઈરાદો છે નહીં, બરોબર? એટલે જો તમને વિડીયો ગમતો હોય તો વિડીયોને માર ભાઈ લાઈક કરજો અને ચેનલમાં જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, વિડીયો જો તમને વધારેમાં વધારે ગમે તો શેર કરવાનું કશું ના ભૂલતા.
પારકા પાદરની ગોરી દિલમાં મોણી રે.